નમસ્કાર. ડીસાથી એક મહત્વના સમાચાર. ડીસા patan હાઈવે પર અગરબત્તીની ફેક્ટરીમાં લાગી ભીષણ આગ. આગ લાગતા ચારે બાજુ ધુમાડાના ગોટે ગોટા તથા ભારે દોડધામ મચી. ડીસા ફાયર ફાઇટરની ટીમને જાણ કરતા પાલનપુર ફાયર બ્રિગેડની ટીમ, ધાનેરા ફાયર બ્રિગેડની ટીમ, એચપીસીએલ ચંડીસર ફાયર બ્રિગેડની ટીમ તથા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો. આગ લાગતા મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા. આગ લાગવાનું કારણ હજી સુધી જાણી શકાયું નથી. ફેક્ટરીમાં રાખેલ અગરબત્તી બનાવવાનો કાચો માલ સળગીને ખાખ. ફાયર ફાઇટિંગની કામગીરી બીજા દિવસ સવાર સુધી પણ ચાલી રહી છે. રિપોર્ટર રુસ્તમ ખાન પઠાણ, banashkantha.